सारे जहां से।
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં જ છું. સૌ પ્રથમ તો અહેલે વતનને યોમે આઝાદીના મુબારકબાદ. અમે અત્યારે જઈ રહ્યા છીએ હુસેનાબાદ ગામે, જ્યાં સ્વતંત્ર પર્વની ઉજવણી થઈ રહી છે. ત્યાંથી પછી અમે જઈશું માંગરોળમાં. માંગરોળમાં જે કંઈ પણ સ્વતંત્ર પર્વ નિમિત્તે પ્રોગ્રામો અટેન્ડ કરીશું, લોકોને મળીશું અને ખૂબ મજા કરીશું. તો ચાલો મારી સાથે, હું તમને આજના સ્વતંત્ર પર્વ નિમિત્તે માંગરોળની ઝાંખી બતાવું. ગગને લહેરાતો તિરંગો અમારી શાન છે, આ તિરંગા કાજે લાખો જાન કુરબાન છે.
માંગરોળના P S I S S Solanki madam સમગ્ર પોલીસ બેડાની આગેવાની કરી રહ્યા છે. આજના સલામીદાતા મામલતદાર સાહેબ અને પરેડ કમાન્ડ સંભાળી રહ્યા છે સોલંકી મેડમ. માંગરોળના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા તેમજ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ અને તાલુકા પંચાયતના સભ્ય શ્રી અહમદ સાહેબ બતક દ્વારા વિવિધ પ્રતિભાઓને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. ચાલો માણીએ સાંસ્કૃતિક કાર્યક્રમોની એક ઝાંખી.
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे।
સરસ મજાનું રાષ્ટ્રભક્તિનું વક્તવ્ય પ્રસ્તુત થઈ રહ્યું છે.
जो हर साल बनकर उन्नीस सौ सैंतालीस में हमारे देश को आजाद कराए। प्राचीन, मध्यकालीन और वर्तमान भारत के उदाहरणों से स्पष्ट।
भारत हमको जान से प्यारा है, जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत।
અને ગૌધન, હરિયાળી અને નદી તળાવો સાથે પૂરેપૂરી ગ્રામ્ય કક્ષાની અનુભૂતિ અને ભારતની મૂળ ગ્રામ્ય સંસ્કૃતિની ઝલક જોવા મળી રહી છે. તો મિત્રો, અત્યારે હુસેનાબાદ પ્રોગ્રામ અટેન્ડ કરી અને નીકળ્યા છીએ માંગરોળ સિટી તરફ. અને ચાલો સિટીનો નજારો અને ત્યાંના કાર્યક્રમો નિહાળીએ અને મજા કરીએ.
હવે પહોંચ્યા માંગરોળ સિટીમાં અને જેલ દરવાજા વિસ્તારની મધ્યમાં જ, જ્યાં તિરંગો ગરીબો માટે આર્થિક ઉપાર્જનનું સાધન બન્યું છે, તો એક તરફ દેશભક્તિ માટે લોકો ઉત્સાહથી ખરીદી રહ્યા છે.
सबसे आगे होंगे हिंदुस्तानी, हिंदुस्तानी। हमने कहा है तुम भी कहो, फिर मुस्कुराएगा इंडिया, फिर जीत जाएगा इंडिया।
શહેરના હાર્દસમા વિસ્તાર લીમડા ચોકમાં પણ ઠેર ઠેર તિરંગાની લેવેચ દેખાઈ રહી છે.
અરે આટલું ફર્યા પછી લાગી ચાની તલબ, અને ચા વગર તો દિવસ અધૂરો જ લાગે ને. તો અમે પહોંચી ગયા ચાની ચુસ્કી મારવા વડલી ચાની હોટલે. જો વડલી ચાની નીચે ચાની ટપરી હોવા છતાં આ તિરંગો અહીંયા પણ લહેરાય છે.
जोर लगा लो सबसे आगे होंगे हिंदुस्तानी, हिंदुस्तानी। हमने कहा है तुम भी कहो,
અને સામે શાકભાજીની લારી પર પણ કેવો તિરંગો લહેરાઈ રહ્યો છે.
फिर जीत जाएगा इंडिया, जो साथ दे सारा इंडिया।
આપણે પહોંચ્યા એસએસ સ્કૂલના પ્રોગ્રામમાં, જ્યાં દ્વાર પર ફરકાવેલો રાષ્ટ્રધ્વજ અને દેશભક્તિના ગીતોની ધૂન અમોને ખેંચી લાવી. તો અંદર ચાલી રહ્યા કાર્યક્રમને નિહાળીએ. ચાલો મારી સાથે. નીકળતા એક મિત્રનો ભેટો થઈ ગયો અને તેમને પણ સ્વાતંત્ર્ય દિવસની શુભકામના પાઠવી કે તરત જ અમારા દરેક કાર્યોના સહભાગી એવા મારા મિત્ર એજાજ સાથે મુલાકાત કરી શુભકામનાઓ પાઠવી.
फिर जीत जाएगा इंडिया, जो साथ दे सारा इंडिया, फिर मुस्कुराएगा इंडिया।
તો આજના સ્વતંત્ર પર્વ નિમિત્તે ખૂબ જ એન્જોય કર્યું, ખૂબ મજા કરી. આશા રાખું છું કે આપ સર્વેએ ખૂબ મજા કરી હશે. આવી જ રીતે દર વર્ષે આપણે સ્વતંત્ર દિવસની ઉજવણી આ રીતે જ કરતા રહીએ. સાથે જરૂરી નથી કે દર વર્ષનો એક જ દિવસ એટલે કે પંદરમી ઓગસ્ટ આવે અને છવ્વીસમી જાન્યુઆરી આવે ત્યારે આપણી અંદરથી દેશભક્તિ બહાર આવે, પરંતુ twenty four into seven hours આપણા દિલની અંદર, આપણા હૃદયમાં હંમેશને માટે આ રીતે દેશપ્રેમ, દેશભક્તિ જીવંત રાખીએ.
આશા રાખું છું કે આજનો આ વિડીયો, મારી નવી ચેનલનો આ વિડીયો તમને ગમ્યો હશે. ફરી પાછો એક વખત કહું છું કે એજ્યુકેશન રિલેટેડ જે વિડીયોઝ છે, એટલે કે ઇલેવન ટ્વેલ્થ કોમર્સ છે, બીકોમ છે, એમકોમ છે, આ જેટલા પણ એજ્યુકેશન રિલેટેડ વિડીયોઝ છે એ તમને મારી જે જૂની ચેનલ છે એટલે કે એજ્યુકેશન મસ્ટ એન્ડ મોસ્ટ તેની અંદરથી મળશે. અને હવેના જે વિડીયોઝ છે એટલે કે બ્લોગ છે અથવા તો જે કંઈ પણ મજા આવશે, કાર્યક્રમો છે, એન્જોયમેન્ટ છે, આ તમામે તમામ વિડીયો આપણે આ NIZAM JETHWA નામની ચેનલની અંદર મૂકીશું. આશા રાખું છું કે આપ સૌને આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને આપ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, જેથી કરીને તમામે તમામ લોકો સુધી આપણે આ વિડીયો પહોંચતો કરીએ, પહોંચી શકીએ અને આ લોકોને જે કંઈ પણ જરૂરી વસ્તુઓ છે અથવા તો જરૂરી બાબતો છે એને આપણે પૂર્તિ કરીએ. ફરી પાછા મળીશું. જોતા રહો મારી યુટ્યુબ ચેનલ NIZAM JETHWA. ત્યાં સુધી ધ્યાન રાખો, ખુશ રહો, પરિવાર સાથે રહો, આનંદમય રહો. ધન્યવાદ.